જીપીએસસી પર જાતિવાદના આરોપની વચ્ચે જીપીએસસી કે સરકાર કોઈ સ્પષ્ટતા કરવા માટે સામે નથી આવ્યું, જેના કારણે વિવાદ ઘેરાયેલો રહે છે અને લાગે છે કે જાણે જીપીએસસી અને સરકારને મજા પડી રહી છે આ વિવાદના કારણે. ત્યારે આ મામલે સમજીએ કે મુદ્દો ખરેખર જાતિવાદનો છે કે પછી પોલિસીનો. આ મામલે કોણ કોણ ચૂપ છે અને કોને કોને બોલવું જોઈએ કે જેથી આ બબાલ અને બબાલનું મૂળ શાંત થાય. તો વાત કંઈક એવી છે કે પહેલા તો જીપીએસસી ભરતી પરીક્ષા બે પ્રકારની હોય છે અને બંને અલગ રીતે જોવી પડશે. જો બંનેને સાથે રાખીને વાત કરવામાં આવે તો મને લાગે છે કે અલગ અલગ પ્રકારના કેટલાય આરોપ જીપીએસસી પર હજુ પણ લાગી શકે. ખબર નથી કે જીપીએસસી કે સરકાર કેમ મૌન છે, પણ જે સમજાય છે તે સમજીએ આ વિડીયોમાં કે અનામત, અન્યાય, જાતિવાદ, ઇન્ટરવ્યૂમાં સેટિંગ સહિતના આ મામલાને કેવી રીતે સમજીએ તો આ પેચીદો મામલો પણ સરળ લાગવા લાગે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. જીપીએસસી પર જાતિવાદ અને ઇન્ટરવ્યૂના સેટિંગના આરોપ લાગી રહ્યા હતા. દરમિયાન આ વાતને વધુ બળ ત્યારે મળ્યું જ્યારે ચેરમેન હસમુખ પટેલ દ્વારા સરદારધામમાં મોક ઇન્ટરવ્યૂમાં હાજર રહેલા એક સભ્યના કારણે તેમને લીધેલા ઇન્ટરવ્યૂના રાઉન્ડને રદ કરવાની જાહેરાત કરી. આમ જે ચર્ચા હતી તેને બળ મળ્યું કે જીપીએસસી જેવી બંધારણીય સંસ્થામાં કંઈક તો ચાલે છે જે શંકાસ્પદ છે. પરંતુ હવે આ વાત એ હદે જોર પકડી રહી છે કે સરકાર કે જીપીએસસીએ ચોખવટથી જવાબ આપી દેવો જોઈએ એ પ્રકારની સ્થિતિ છે, પણ તેવું થતું નથી. અમે આ માટે પ્રયાસ કરીએ છીએ અને આશા રાખીએ કે આ મામલે જીપીએસસી ચેરમેન હસમુખ પટેલ અને રાજ્યની સરકાર સ્પષ્ટતા કરશે, જો તેઓ ઈચ્છે તો. સૌપ્રથમ જીપીએસસી કેટલી પ્રકારની પરીક્ષા લે છે તો એ સમજીએ. બે પ્રકારની જીપીએસસી પરીક્ષા લેતી હોય છે ભરતી માટે. એક છે કોમ્પિટિટિવ એક્ઝામ અને બીજી છે ડાયરેક્ટ સિલેક્શન. અને ઇન્ટરવ્યૂના ગુણભારનો હાલમાં જે વિવાદ છે તેને સમજવા બંને પરીક્ષા પદ્ધતિને અલગ અલગ આપણે જોવી પડે. કેમ કે કોમ્પિટિટિવ એક્ઝામમાં તો ગુણભાર 10થી 12% જ છે. એટલે કે જે આરોપ લાગી રહ્યા છે કે સુપ્રીમ કોર્ટે Ashok Kumar versus state of હરિયાણાના મામલે ચુકાદો આપ્યો તે મુજબ જીપીએસસી નથી વર્તન કરી રહ્યું, તો એ વાતમાં ક્યાંક ને ક્યાંક ફેરવિચાર માંગી લે તે પ્રકારની સ્થિતિ પેદા થશે આગળ વાત કરીએ એટલે. કારણ કે જીપીએસસીએ ચુકાદા મુજબ કોમ્પિટેટિવ એક્ઝામમાં તો વર્તન કર્યું છે, કારણ કે તેમણે ઇન્ટરવ્યૂનો ગુણભાર 10થી 12% રાખ્યો છે કોમ્પિટિટિવ એક્ઝામના કિસ્સામાં. પણ જ્યારે વાત આવે ડાયરેક્ટ સિલેક્શન પદ્ધતિની, તો તેમાં જીપીએસસી ઓરલ એટલે કે ઇન્ટરવ્યૂના 50% ગુણભાર ગણતરીમાં લે છે. તો આ રીતે તો જોવા જઈએ તો યુપીએસસી અને અન્ય રાજ્યોમાં પણ આવી જ રીતે ગુણભાર જોવા મળે છે, વધુ કોઈ તફાવત નથી. વળી હાલના વિવાદમાં જે વાત છે એ સાચી કે ઇન્ટરવ્યૂ રાખવું કે ના રાખવું તેની જરૂરથી ચર્ચા થવી જોઈએ, કારણ કે આ ઓરલ એક્ઝામના નામે જે આક્ષેપ લાગી રહ્યા છે કે શું પારદર્શકતા, તેની પણ ચર્ચા થવી જોઈએ. માટે ઇન્ટરવ્યૂ રાખવું કે કાઢી નાખવું તેની પણ ચર્ચા કરવી અસ્થાને ન કહી શકાય. જેમ ગુજરાત સરકારે ધ્યાનથી અને ચીવટ રાખી વર્ગ 3માં ઓરલ એક્ઝામ પ્રથા નાબૂદ કરી છે, તેમ વર્ગ 1, 2માં પણ નાબૂદ કેમ ન કરવી એ પણ ચર્ચા થવી જોઈએ. અને ચર્ચા જરૂરી એટલે છે કેમ કે લોકોને હવે ભરોસો નથી રહ્યો તે પ્રકારનું વાતાવરણ સર્જાઈ ગયું છે. અને ત્યારે આ સ્થિતિ જ્યારે સામે હોય અને સરકાર સ્પષ્ટતા ન કરે ત્યારે સમજવું શું કે સરકારને મજા આવે છે કે પછી તેઓ પાસે આપવા જવાબ નથી. હવે વાત કરીએ જીપીએસસીના અનામતના ઉમેદવારોને અન્યાય કરે તેવી પોલિસી રાખે છે તેની. તો અનામત કેટલા? 4 પ્રકારની છે: ઓબીસી, એસસી, એસટી અને ઈડબ્લ્યુએસ. હવે આ અનામત કોટાને ધ્યાને રાખી ઉમેદવારોની ભરતી થવી જોઈએ, સ્વાભાવિક છે. જેમ કે 10 બેઠક એસટી માટે અનામત છે. ઉદાહરણ તરીકે વાત કરીએ છીએ, જો 10 બેઠક એસટી માટે અનામત છે અને તેના ઉમેદવારમાંથી કોઈ ટોપર આવે છે તો તે તો જનરલ મેરિટની યાદીમાં સામેલ થઈ જવો જોઈએ, તેના માટે અલગ મેરિટ ના હોવું જોઈએ. એટલે ટૂંકમાં અનામતના લાભથી 10 એસટી ઉમેદવારોનો સમાવેશ થવો જોઈએ અને વધુ એક ઉમેદવાર જે ટોપર પોતાની મહેનતથી મેરિટમાં આવ્યો છે તેને જનરલમાં ગણતરી કરી લઈ લેવો જોઈએ, એટલે કે સામેલ કરવો જોઈએ. સરળ ભાષામાં કહું તો 10 નહીં 11 લોકોની ભરતી થવી જોઈએ આ પ્રમાણે. તો પણ આ સવાલ જ્યારે ઉઠાવનારાઓ ઉઠાવી રહ્યા છે ત્યારે એ સવાલ થાય કે જે અનામત જાતિઓના ન્યાય, હક અને અધિકારની રક્ષા માટે આપણી પાસે National Commission for Schedule Caste અને National Commission for Tribal Caste છે, તેના ચેરમેન કેમ ચૂપચાપ છે? શું તેમને નથી ખબર કે જીપીએસસીમાં જે ચાલી રહ્યું છે તેમાં ક્યાંક ને ક્યાંક અનામત પોલિસીનો સુધારો માંગે છે તેવા આરોપ લાગે છે? અન્યથા જે થશે તેને અન્યાય કહેવાશે. અને આ અગત્યનું ત્યારે બની જાય કે જ્યારે ગુજરાતની જ વાત કરતા હોય અને ગુજરાતના જ એક પત્રકાર નેશનલ કમિશન ફોર શિડ્યુલ કાસ્ટના ચેરમેન હોય, નામ છે પત્રકાર કિશોર મકવાણા, તો શું તેઓ પણ આ મામલે કંઈ ન બોલી શકે ગુજરાત સરકાર અને જીપીએસસીને? આ પણ સવાલ છે, પણ તેઓ ચૂપ છે. જીપીએસસીના વર્તમાન તો ઠીક, પૂર્વ ચેરમેનો કે પૂર્વ સભ્યો પણ કેમ ચૂપ છે? આ પણ સવાલ છે. અને આટલી મોટી બબાલ હોય, બંધારણીય સંસ્થાઓ પર શંકા થવા લાગે અને બંધારણીય સંસ્થા પ્રતિષ્ઠા ગુમાવે તે પ્રકારનું વાતાવરણ સર્જાય અને નાગરિકો આરોપ લગાવવા લાગતા હોય તો સરકારે શા માટે સ્પષ્ટતા ન કરી એ પણ એક સવાલ છે. પણ અહીંયા ગુજરાત સરકાર મૌન દેખાય છે, માટે મૌનની ભૂમિકા પણ વધુ શંકાસ્પદ લાગવા લાગે એ પણ સ્વાભાવિક છે. આ એક્સપ્લેનર વિડીયો બાદ જો કોઈ વિદ્વાન કે પૂર્વ અધિકારીઓ કે પછી સરકારમાંથી કોઈ પણ વ્યક્તિ જે આ બાબતને વધારે સારી અને સરળ રીતે સમજાવી શકે છે અથવા તો સ્પષ્ટતા કરી શકે છે તો એ વ્યક્તિનું પણ સ્વમાન સ્વાગત કરે છે, વાતને આવકારે છે અને સ્વમાન વધુ એક વિડીયો બનાવી તેમના વિશ્લેષણને, તેમની વાતને, તેમની સ્પષ્ટતાને પણ બતાવશે અને આ મામલામાં ગુમરાહ થતા મુદ્દાને પાટે ચડાવવા માટે સ્વમાન પ્રયાસ કરશે. નમસ્કાર.